નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકામાં ખનીજ માફિયાઓ બેફામ. ઘેડ ગામની સાબરમતી નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન ખુલ્લેઆમ ચાલી રહ્યું છે અને ખનન પાછળ ગામના સરપંચ દિલીપસિંહ અને તેમના ભાઈ ચારણસિંહનું નામ ખુદ ડ્રાઈવરોની જુબાની સામે આવી છે. એક જાગૃત નાગરિકે હિંમતપૂર્વક ગાડીઓ ઊભી રાખી અને પાસ પરવાનગી વિશે પૂછતા ડ્રાઈવરો ચોખ્ખું જ કહે છે કે આ રેતી સરપંચના નામે જ ભરાઈ રહી છે. પ્રશ્ન એ છે કે જ્યારે વિડીયો પુરાવા સાથે સામે આવ્યો છે ત્યારે ખાણ ખનીજ વિભાગ કેમ ચૂપ છે? ક્યાં સુધી લૂંટાશે ખનીજનો ભંડાર? ક્યાં સુધી સામાન્ય નાગરિકો રસ્તા પર ધૂળ ધુમાડો સહન કરશે? નવાનગરથી સાહેબપુરા ગેડ અને સાપડને જોડતો રોડ આ ઓવરલોડ ગાડીઓના કારણે જીવલેણ બની ગયો છે, પરંતુ તંત્ર જાણે ખનીજ માફિયાઓ પર મહેરબાન હોય તેમ ક્યારેક એકાદ ડમ્પરને પકડીને કાગળ પર કાર્યવાહી બતાવી દે છે. સવાલ એક જ છે, શું હવે તંત્ર ખનીજ માફિયાઓ સામે કડક પગલાં ભરી શકશે કે પછી ઘેડ ગામમાં રેતીની આ લૂંટ આમ જ ચાલુ રહેશે?
હે, કોની ગાડી છે? ચરણસિંહ તો અહીં લાયા. હે, આ રોયલ્ટી કાલની છે.
ચરણ કાકા.
આ રોયલ્ટી કાલની છે. ચાલ, આજ આ 30 તારીખ છે, ચાલતો હશે.
ગાડી જ નહીં ભરી.
આ ધકડવા ધકડવા પાસ નથી. હા?
ઘેરથી ચરણ કાકાની. હા.
ચરણ કાકાની ગાડી કોની છે? ચરણ કાકાની છે. કયા ઘેડવાળા? કોની ગાડી છે? ગાડી કોની? ક્યાંથી? હે, ક્યાંથી બોલ લાવે? હે, ચરણભાઈ ત્યાંથી. એટલે પાસમાં નહીં ફરવાનું એમ? હે, જોરથી બોલો થોડો. ચરણસિંહના સ્ટોકમાં ખાલી કરવાની છે એમ? હે, એટલે રોયલ્ટી નહીં લેવાની એમ? નહીં, ક્યાંથી પડી? કોણ આવી હતી? નામ દો. સરપંચ કોણ પણ?
ખબર નહીં એ સરપંચ.
દિલીપસિંહ. હા, એવું છે. પાસ છે, પાસ પાસ લાવો. અરે, રેતી તમે ત્યાંથી પડી તો પાસ.